તું પ્રવાસના રૂપિયા લાયો? આજે મારાથી નહીં અવાય, તું જા. પણ ટીના, પ્રવાસના રૂપિયા તો આપતો જા, હું તારું નામ લખાઈ દઈશ.
આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં ૭૦થી વધુ પુરસ્કારો, નોમિનેશન અને ઓફિશિયલ સિલેક્શન થનારી તેમજ પ્રશંસા મેળવનારી ગુજરાતી ફિલ્મ ‘પ્રવાસ’ હવે ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. આ બહુપ્રતિક્ષિત ફિલ્મ ૭ નવેમ્બર, ૨૦૨૫ના રોજ સમગ્ર ગુજરાતમાં રિલીઝ થશે. ‘પ્રવાસ’ એ માત્ર ફિલ્મ નથી, પરંતુ એક લાગણીસભર યાત્રા છે, જે દરેક હૃદયને સ્પર્શી જશે. ફિલ્મ તેની રજૂઆત પહેલાં જ વિશ્વભરની પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલમાં ભાગ લઈને ગુજરાતી સિનેમાને વૈશ્વિક મંચ પર ગૌરવ અપાવ્યું છે. ‘પ્રવાસ’ જીવનની અનિશ્ચિત યાત્રા પર આધારિત હૃદયસ્પર્શી વાર્તા છે, જે બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ જીવનમાં આવતી અણધારી પરિસ્થિતિઓ, લાગણીઓ અને સંઘર્ષ વચ્ચે સંતુલન જાળવીને આગળ વધે છે. ફિલ્મ માનવ સંબંધોની ગૂઢતા, જીવનના સાચા મૂલ્યો અને એક આશાવાદી ભવિષ્ય તરફની યાત્રા છે. ખૂબ જ સંવેદનશીલ રીતે રજૂ કરેલી આ ‘પ્રવાસ’ દરેક વ્યક્તિને મનની અંદર ચાલતી યાત્રા વિશે છે. આ ફિલ્મ તમને હસાવશે, રડાવશે અને વિચારતા પણ કરી મૂકશે.
એટલે ‘પ્રવાસ’ એક આપણી ગુજરાતી ફિલ્મ છે અને અત્યાર સુધી મેં જોયેલી વર્લ્ડની ઈરાની ફિલ્મો કે ફ્રેન્ચ ફિલ્મ જોતો હતો ત્યારે મને સતત એવું થતું હતું કે ગુજરાતીમાં એક એવી ફિલ્મ બનાવવી જે બહુ જ રિયલ હોય, જેની વાર્તા બહુ જ રિયલ હોય, જેનું પ્રેઝન્ટેશન, જેનું વિઝ્યુલાઇઝેશન બહુ જ સિમ્પલ હોય અને છતાં એક ચોટદાર અને અસરકારક વાર્તા હોય. અને એમ વાત કરતાં કરતાં જ્યારે એક ટીનો નામનું કેરેક્ટર આવ્યું કે જેને એક જ એક એવા ગામમાં રહે છે કે જેણે હજુ સુધી અમદાવાદ પણ ના જોયું હોય.
મારું નામ છે વિશાલ ઠક્કર. મને બહુ મજા આવી, મારો બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો બધા જોડે, ડિરેક્ટર, પ્રોડ્યુસર, સર, બધા જોડે બહુ જ મજા આવી. અને મને આ ફિલ્મનો સબ્જેક્ટ બહુ જ ગમ્યો, કારણ કે યુનિક હતો. પહેલી વાર સાંભળીને એકદમ ટચ કરી ગયો હતો. અને મને આ કેરેક્ટર બી મારો જે શ્યામ એટલે કે ટીનોનો જે કેરેક્ટર છે એ મને બહુ જ ગમ્યો, કારણ કે એમાં મને બધા ઇમોશન્સ પ્લે કરવા મળ્યા. મને ઇમોશનલ કરવા મળ્યું, સિરિયસ કરવા મળ્યું, કોઈક વાર ફ્રસ્ટ્રેટેડ ટાઈપનો જે એંગ્રી ટાઈપનો રોલ એ કરવા મળ્યો, કોમેડી કરવા મળી. અને બસ અમારી એટલી જ ઈચ્છા છે કે અમે બહુ મહેનતથી, બહુ પ્રેમથી આ ફિલ્મ બનાવી છે. હવે આ ફિલ્મ બધા જોવે, ખાસ બધા બાળકો જોવે, બધાને બહુ જ મજા આવશે. અને બસ.
મારું નામ પ્રાંશુ શાહ છે. ફોર્ચ્યુનેટલી હું એટલો લકી છું કે આજ સુધી મને જેટલી પણ ટીમ મળી છે એ બધી બેસ્ટ મળી છે. એટલે મારો ફ્રેન્ડ, મને એક ફ્રેન્ડ પણ મળ્યો હતો વિશાલ, અને આખી ટીમ એક એઝ અ ફ્રેન્ડ તરીકે બિહેવ કરતી હતી, એટલે બહુ મજા આવતી હતી. પહેલાં જ્યારે હું ગયો ત્યારે મને એવું લાગ્યું કે ફર્સ્ટ ડે મને એવું લાગ્યું કે બહુ હાર્ડ હશે અને મને સેટ થતાં બહુ વાર લાગશે, પણ એકચ્યુઅલી મારો ફ્રેન્ડ પણ એક એવો હતો કે જેનો એક્સપિરિયન્સ મારા કરતાં વધારે હતો, એટલે એની જોડે કામ કરવામાં મને મજા પણ આવી અને શીખવા પણ ઘણું બધું મળ્યું.
જય પંડ્યા છે. અમારી એક નવી ફિલ્મ આવી રહી છે પ્રવાસ, જે બાળ ફિલ્મ છે, પણ બાળ ફિલ્મ ન કહી શકાય, કારણ કે જેટલા મોટા લોકો જોશે ને જેટલા મોટા લોકો સમજવાનો પ્રયત્ન કરશે એટલી વધારે મજા પડશે. જો તમને ઇમોશનલ ફેમિલી વેલ્યુએબલ ફિલ્મ જોવી હોય તો અમારી ફિલ્મ જોવા ખાસ આવજો.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.